રજત જયંતી વર્ષ પ્રવેશ અંતર્ગત Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્યમ સર્વદાના મુદ્રાલેખ સાથે છેલ્લા ચોવીસ વર્ષથી શહેર જિલ્લાના નાગરિકો માટે સેવા કરતા સેવારત રહેતા અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના આ વર્ષે રજત જયંતિ વર્ષમાં પ્રવેશી રહી છે, ત્યારે આગામી શનિવાર એટલે કે આઠમી માર્ચના રોજ મહિલા દિવસ વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી. રજત જયંતિ પ્રવેશ વર્ષના ત્રિવેણી પર્વના આયોજનમાં કાર્યક્રમો કરવામાં આવ્યા છે. હોસ્પિટલની સિદ્ધિઓ તથા આગામી રજત જયંતિ વર્ષ નિમિત્તે લોકોપયોગ વિવિધ કાર્યક્રમોની માહિતી પણ આપી છે.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરા ખાતે આજે ચોવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને રજત જયંતિ વર્ષમાં આજે જ્યારે હોસ્પિટલ પ્રવેશ કરી રહી છે ત્યારે સૌ ડૉક્ટર મિત્રો અને કર્મચારી મિત્રોને સૌને ખૂબ ખૂબ અભિનંદન. આ એક ખૂબ જ લાંબો સમય એ હોસ્પિટલ દ્વારા ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો છે અને જેમાં દર્દીઓનો ટ્રસ્ટ કહેતા કે વિશ્વાસ એ સંપાદન કરી અને આધ્યાત્મિકતા અને આધુનિકતાના સભ સમન્વય કરીને એક ઉત્કૃષ્ટ આરોગ્ય સેવાઓ એ આ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી છે. જે દરમિયાન એક નાનકડા આરોગ્ય સેન્ટરમાંથી શરૂઆત થઈ અને આજે સાત માળની એક ખૂબ જ સારામાં સારી હોસ્પિટલ જે Vadodara ખાતે નિર્માણ થઈ છે, જ્યાં વર્ષે પચાસ હજારથી પણ વધારે ઓપીડી દર્દીઓ અને પાંચ હજારથી પણ વધારે દાખલ દર્દીઓ, જેમના વર્ષે બે હજારથી પણ વધારે સર્જરીઝ કરવામાં આવે છે અને એની અંદર બધી જ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં કેથલેબ અને બાયપાસ સર્જરી માટેના અદ્યતન ઓપરેશન થિયેટરો પણ ઉપલબ્ધ છે અને દર્દીઓને ખૂબ જ સારામાં સારી સારવાર એ Vadodara ના નામાંકિત ડૉક્ટરો દ્વારા ખૂબ જ કિફાયતી દરે આપવામાં આવે છે. આજના આ વાર્ષિક દિને સ્ટાફ મિત્રો દ્વારા તૈયાર કરવામાં આવેલ એક ખૂબ જ સુંદર સંવાદ કે જે આજના થીમ કહેતા કે ચાર સી, કોઓપરેશન, કમ્યુનિકેશન, કોઓર્ડિનેશન અને કોલોબરેશન, કે જેની ખૂબ જ જરૂર છે. અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ કહે છે કે સંપ દ્વારા શું ન થઈ શકે, તો સંપની અંદર જ આ ચાર સી આવેલા છે. તો એ ચાર સી ઉપરનો એક ખૂબ જ સુંદર સંવાદ, જેનું લેખન અને એની અંદરનું જે છે એ ભાગ એ પણ સ્ટાફ દ્વારા જ લેવામાં આવેલો છે. ખૂબ જ સારું પ્રાર્થના, ધૂન પ્રાર્થના પણ રજૂઆત સ્ટાફ દ્વારા થશે. આ ઉપરાંત ખૂબ જ સારી સ્કીટ, જેમાં કમ્યુનિકેશનની કેટલી અગત્યતા છે એના વિશે પણ સમજાવવામાં આવશે. આ સમયે અમારી સાથે જોડાયેલ કોર્પોરેટમાંથી પણ ઘણા મિત્રો પધારવાના છે અને ડૉક્ટર મિત્રો અને ખૂબ જ મોટી સંખ્યામાં સ્ટાફ અને તેમના સંબંધીઓ એ આજરોજ પધારશે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેશે.